બોલો સત્ય સનાતન ધર્મ કી જય. મધુરામ બાપાની જય. ધનારામ બાપાની જય. અંદર જે સવર હાલી રહ્યો એને પકડી, એટલે બધું છૂટી જાય, નકર છૂટે એમ કાંઈ નથી ભાઈ. એટલે એને સંતો કહે છે કે ભાઈ ગુરુ ગુંગા છે, ગુરુ બાવરા છે, ગુરુ દેવન કા દેવ. એ કે શિષ્ય તું સાણા હે તો કરી લે આ સદગુરુની સેવા. એ કે ખોટો આખા જગતમાં મથી મથી મેળમાં, આખા જગતમાં ખોટું મથમાં કોઈ તારું નથી ભાઈ. કારણ કે જમરાજાના અહીંયા અઢાણ સડશે ત્યાં તારું કોઈ નથી ભાઈ. જમરાજાના કહેતા જમ તાય છે નહીં ભાઈ. જમ કહેતા આપણા દેહની અવય તળો તે તૂટશે ભાઈ, પ્રાણ જયા અને મેકીને ભાગશે તો એ જમ રાજા એટલે આ જે આપણા અવયવ દેહના ભાઈ અંત વેળા એ આવશે વાલાનો એવો અવસર આત્મ રાજાને જવાનો, તો અહીંયા કોઈ કોઈનું કોઈ છે નહીં. એકનો આવેલા છે આપણે એનાથી એકને જવાનું છે ભાઈ. પણ જેવા જેનું નિશાન હશે કે આશા ના વાશા સુરતાના જેની મુકામ ભાઈ. પણ જેને એવી અમર આશા જો હશે તો એનું મુકામ ના થાય ભાઈ. પણ આપણી કમાઈ જો નહીં હોય તો કઈ થાય. એની મેં કંઈક કમાઈ જો, કમાઈ વિના એની કોઈ વસ્તુ થતી નથી. કારણ કે આપણી પાસે કંઈક પાંચ રૂપિયા હોય તો કંઈક દુકાન જાય તો આપણને કંઈક આપે ને, કઈ ન હોય તો ભાઈ. એમાં આપણી પાસે કંઈક બેલસ હશે ભગવાનના ઘરની તો એ બેલસ હોય તો કોઈ પણ વસ્તુ થઈ શકે, બેલસ વિના કોઈ પણ વસ્તુ થતી નથી. એટલે સંતોએ કીધું કે ભાઈ આ વાલેમની વરેહ ને નશા આવી તને ક્યાંથી સડી. જો વાલેમની જેને વરેહ વરેહ કહેતા સવર અને નેશા કહેતા ઉદ્ભવે વિચાર ભાઈ, ઉદ્ભવે વિચાર કહેતા ઈશ્વર નામ. જો આવું તને ઉદ્ભવતું હોય તો ભાઈ કરી લે, આવો મનુષ્ય જેવો દેહ મળ્યો, બાકી થાહે નહીં. મનુષ્ય જેવો આ દેહ મળેલો છે તો આમાં ભજન ઈશ્વરનું નામ લેવા હે, બાકી કોઈ પછી બીજા કોઈ જન્મની અંદર એવું નથી કે એનું નામ લઈએ ભાઈ.
મન માણસ ભલે ને ગમે એવો હોય ભાઈ, અઢાર વાક હોય, લૂલો લંગડો બાડો બોબડો કે કદરૂપો, કોઈ પણ પ્રકારનો માણસ હોય, આકાર જેનો માણસ જેવો હોય કે જેના સ્વરમાંથી અવાજ હાલતો હોય, એને ઈશ્વર ભજવાનો અધિકાર છે ભાઈ. બાકી અવાજ આવતો હોય પણ અવાજને જ આપણે ઓળખતા ન હોય તો આપણે એને કહેતા એનું કંઈક જનાવર બોલે પણ ઓળખાતું નહીં શું છે, હે, કારણ કે એનો આકાર નથી દેખાતો એટલે ભાઈ. એટલે માણસને એકને જ અધિકાર છે ઈશ્વર ભજવાનો ભાઈ. એ માણસ એક જ ભજી શકે ઈશ્વર, એને પામી શકે ભાઈ. નકર માલ હોય, આપણે ખીલે ગાય બાંધી હોય, ઘણી એને એમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય, ઘણું એને ગૌમૂત્ર લ્યો તો બધાય જો આપણે ગમે ના જઈએ તો આને હાવણી કરીને આમ સાટે કે પવિત્ર થઈ જાવ ભાઈ, પવિત્ર થઈ જાવ, હે. પછી આ આપણું ઘરની વહેરી હોય એમાં ગાયના પોદળાનો ગાર કરી નાખે, પવિત્ર આંગણું લીપી નાખે એમ કે ને, હે. તેત્રીસ કરોડ દેવનો વાસ હોય તોય છતાં ઈ ગાય જીવતી ગાય હોય, જીવતી ગાય કોણ ખાય?